હેલો દોસ્તો, કેમ છો તમે બધા? આશા રાખું છું તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો દોસ્તો, આજે તમારું બધાનું સ્વાગત છે મારી ચેનલમાં. તો આજે હું બનાવું છું કારેલાનું શાક અને એ પણ થોડું કડવું ના લાગે એવી રીતે બનાવું છું. તો તમે બધા જોતા રહેતો દોસ્તો, હું ચાલુ કરું છું કારેલાનું શાક બનાવવાનું.
તો એના માટે મેં કારેલા લઈ લીધા છે. કારેલાને ફટાફટ કાપી નાખું. તો કારેલા આવી રીતે કાપી નાખ્યા છે. મીઠાવાળું પાણી રાખવાનું. મીઠાવાળા પાણીમાં થોડીવાર કાપીને રહેવા દઈએ તો સરસ રીતે થઈ જાય, થોડો પણ કડવાહટ નહીં લાગે એટલા માટે. અને પછી ફોલ્યું છે લસણ ને જીરું ને લવિંગ ને કાળી મરિયા, એ બધું કૂટવાનું છે. અને આવી રીતે ડુંગળી કાપી લેવાની. ડુંગળી વધારે હોવાથી કડવાહટ નહીં લાગે. ને આ લીલા મરચાં અને આ વઘારમાં નાખવા માટે લસણની કળીઓ આવી રીતે કાપી લેવાની. તો ચાલુ કરું હવે. જો દોસ્તો, આવી રીતે લસણ અને કાળી મરિયા અને જીરું બધું કૂટાઈને મેં તૈયાર કરી લીધું છે. અને કારેલા પણ થોડી વાર માટે મૂકી દીધા હતા મીઠાવાળા પાણીમાં. તો હવે કારેલાને સારી રીતે કાઢી લઈએ, પાણી કાઢીને તારવીને. કારેલા બનાવવા માટે બધું તૈયાર કરી દીધું છે. જુઓ દોસ્તો, પેસ્ટ પણ તૈયાર છે લસણ અને જીરા અને કાળી મરિયાની. હવે ચાલુ કરીએ બનાવવાનું. તો ગેસ ચાલુ કરી દીધું છે. હવે રેડવાનું છે એની અંદર તેલ. તેલ થોડું વધારે રાખવાનું, જેટલું વધારે હશે તેલ એટલું સારું. તેલ ગરમ થઈ ગયું છે તો એમાં પહેલાં તો નાખવાનું આપણે કાપેલું ઝીણું લસણ. લસણનું કાપી નાખીએ તો સ્વાદ સારો આવે છે. લસણ કમ્પ્લીટ બળે, થોડું બળી જાય એના પહેલાં જીરું નાખી દેવાનું. જીરુંને પણ થોડી વાર બળવા દેવાનું. તો જુઓ દોસ્તો, કમ્પ્લીટ મસ્ત કલર આવી ગયો છે લસણનો અને જીરાનો. ને હવે એમાં નાખી દેવાનું કાપેલી ડુંગળી અને મરચાં. પછી સરસ રીતે સાંતળી લેવાનું, થોડો કલર આવે ત્યાં સુધી. તો ડુંગળી અને મરચાંનો કલર થોડો આવો જ રહેવા દેવાનો. પછી એમાં નાખી દેવાના કારેલા. કારેલાને પણ થોડી વાર માટે ફ્રાય કરી લેવાના તેલમાં. તો થોડી વાર પછી એમાં ઉપરથી સ્વાદ અનુસાર મીઠું નાખી દેવાનું. પછી સરસ રીતે મિક્સ કરી લેવાનું. પછી નાખવાની હળદર.
મિક્સ કરી લેવાનું સારી રીતે. હવે થોડી વાર માટે રહેવા દઈએ એના. પછી નાખવાનું લાલ મરચું ને પછી જે આપણે પેસ્ટ તૈયાર કરી હતી લસણ, જીરા અને લવિંગ ને કાળી મરિયાને એ નાખી દેવાની. પછી ગરમ મસાલો નાખી દેવાનો. પછી સરસ રીતે મિક્સ કરી લેવાનું. હવે કમ્પ્લીટ મિક્સ કરી લીધું છે. પછી થોડી વાર માટે ઢાંકીને ચડવા માટે મૂકી દેવાનું. ગેસને ડીમ કરી દેવાનું. થોડી વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. જુઓ દોસ્તો, થોડી વારમાં કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસને બંધ કરી દઈએ.
તો આવી રીતે કારેલાનું શાક બનાવીને એકવાર જરૂર ટ્રાય કરજો દોસ્તો, થોડું એ કડવું નહીં લાગે. મારી રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો દોસ્તો. પાછા મળીશું. જય શ્રી કૃષ્ણ દોસ્તો, બાય બાય.